મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog video જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે 4:30 જેવું અને અત્યારે બહાર નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયું અને હમણાં જમી લીધું, કારણ કે મોડું મોડું જમવાનું, કારણ કે મોડો મોડો નાસ્તો આજ કર્યો હતો એટલે મોડું મોડું જમવાનું કર્યું હતું. તો જમી લીધું અત્યારે ને હવે મારે જવું છે ગામમાં, કારણ કે ફ્રી તો થઈ ગયો હું, પણ ગામનું કામ પતાવતા આવીએ અને પછી આપણે પાછા આવીએ. અને વિડીયો અપલોડ થઈ ગયો છે, ન જોયો હોય તો જોઈ લેજો. આપણે ખેડૂત વિશેનું થોડું ઘણું સ્પીચ આપી છે, કેવી લાગી કોમેન્ટ કરી દેજો. મસ્ત મજાનું સનસેટ થઈ ગયો અને હમણાં ઘણા સમયથી આપણે હે ને ઉપરનું વાતાવરણ કંઈક અલગ જ બને છે, કારણ કે વરસાદ હતો એટલે તો કંઈ હતું નહીં, પણ અત્યારે જો કેવું મસ્તનું થઈ ગયું, કેસરી કેસરી હો, જોરદાર, કાંઈ ના ઘટે. જો કંઈક આ રીતનું વાતાવરણ છે અત્યારે અને ફૂલ લાઇટમાં બતાવું તમને તો કંઈક આ રીતનું થાય. આ આપણો નોર્મલ કેમેરો, બરાબર, અને આ છે નાઇટ. દેખો એસા કુછ है વાતાવરણ અભી. તો કંઈક આવું વાતાવરણ છે અને આપણે આવી ગયા છે ઘરે. તો જો પક્ષીઓ હે ને ઉડે છે અત્યારે, દેખાય છે, હા દેખાય છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને vlog અપલોડ થઈ ગયો છે એટલે જોઈ નાખજો, ન જોયો હોય તો. તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં કરી નાખજો, લખી નાખજો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે બપોર થઈ ગયું, મસ્ત મજાનો તડકો તમને દેખાડું. અને જો આવું વાતાવરણ છે ને, ચોમાસાનું વાતાવરણ કંઈક છે, ફૂલ એટલે ફૂલ તડકો છે. અને જો વાણીઓ ઉડે છે, નેક્સ્ટ લેવલનો તડકો છે મસ્તનો અત્યારે. ત્યાં જતો નહીં. અત્યારનું એક લેટેસ્ટમાં લેટેસ્ટ દ્રશ્ય તમને બતાવું. જો વાદળ હે ને ફૂલ એટલે ફૂલ, આમ ફુગો ફૂલાયો ને જેમ ફૂલી ગયા હે. જો આમાંથી એક ખાલી હોય મારી દીધી હોય ને તો હમણાં ફૂટી જાય, નીચે પડી જાય 50 ઇંચ વરસાદ. એટલા મસ્ત વાદળના શું કહે ગોટા નીકળ્યા હે બહાર.
ફાઇનલ હે ને દરિયામાંથી આ પાણી ભરીને જાય છે આગળ. હવે કઈ બાજુ
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
વરસાદ પડે ને એ કંઈ નક્કી નથી. અને પક્ષી છે ને મસ્ત ન ઉડે છે અત્યારે. અને આરતી થઈ રહી છે, તમને પાછળ છે ને નગારાનો ને શંખનો અવાજ આવતો હોય છે. શિવ મંદિરે છે ને અત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો છે, એટલે આરતી ચાલુ છે. અને હું અત્યારે બેઠો છું ઉપર. અને જો વાડીમાં હજી પાણી છે થોડું થોડું, સુકાણું નથી એટલું બધું, થોડું થોડું, કારણ કે જમીન હવે છે ને ધરાઈ ગઈ છે, એટલે પાણી એટલું બધું ઊંડું ઉતરે નહીં, એટલે હે ને સુકાતા વાર લાગે. કારણ કે તડકો આજ બપોરે તમને દેખાડ્યું તે પ્રમાણે તડકો હતો જોરદાર, એટલે શું કહેવાય બાષ્પીભવન થઈ થઈને પાછું વાદળા બની જાય છે. તો જો પાછળનો વ્યૂ છે ને કંઈક અલગ જ પ્રકારનો આવે છે. તો વરસાદ હવે કઈ બાજુ છે એ કોમેન્ટ કરી નાખજો તમારી બાજુ હોય તો. અને જો આ બાજુ આવું વાતાવરણ છે, કેસરી કેસરી થોડું ઘણું. અત્યારે વાગી ગયા છે 8:45 અને બીજો દિવસ થઈ ગયો. અને આજે છે ને ભાઈ દશામાનો ટૂંકમાં ઉજવવાનો દિવસ છે. આપણે દોરો લીધો હોય ને એને ઉજવવાનો દિવસ છે. તો અત્યારે હમણાં મારે જવું છે દોરો લેવા મંદિરે. તો પહેલાં તો દોરો લેતા આવીએ અને પછી કઈ રીતે ઉજવે એ પણ તમને થોડું થોડું બતાવીશ જો શક્ય હશે તો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ને અત્યારમાં હે ને તડકો નીકળી ગયો આજ તો. તો હમણાં નીકળીએ અને પછી તમને બતાવીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આપણે આવી ગયા હતા એ વેશભૂષામાં, કેમ કે મામાના ઘરે ગયો તો ત્યાં વરસાદ હતો જોરદાર, અને અત્યારે અહીં કંઈ નથી, એટલે કે એ બાજુ જ વરસાદ હતો અને જોરદાર એટલે જોરદાર હતો, પલળી ગયો હતો. એટલે પાછા આપણા જે જૂના રંગતમાં આવી ગયા છે. અને અહીંયા છે તડકો, અહીંયા છાંટોય નથી આવ્યો કેશોદમાં. ત્યાં છે ને હારામાં હારો વરસાદ પડી ગયો, મસ્ત મજાનો ફુવારો ટાઈપ જોરદાર પડી ગયો. ને અત્યારે અહીં તડકો જો કેવો હે, આમાં કેમ વરસાદ આવે લાગે જ નહીં કોઈને કે વરસાદ આવ્યો હોય. મિત્રો, દશામાના દોરા ઉજવાઈ ગયા છે, તો હવે આપણે નીકળીએ દુકાને. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને તમે જરૂરથી જણાવજો. લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.